શું નામ છે તમારું?
નરેન્દ્ર સોલંકી, ગુજરાત NSUI પ્રમુખ.
ઓકે, શું સમગ્ર ઘટના વિશે તમારું કહેવાનું છે અને શું સાથ આપવાના છો તમે?
ખાસ કરીને જે ઘટના બની છે અમદાવાદના પ્રેસિડેન્ટ કોલેજની, કે જે એક બેન ઉપર ત્યાં ખરાબ કોમેન્ટ થાય છે, છેડતી થાય છે અને એ બેન જ્યારે મેનેજમેન્ટને રજૂઆત કરે તો એના ફળ સ્વરૂપે એને ન્યાય આપવાના બદલે મેનેજમેન્ટ દ્વારા તેને એનઓસી આપી દેવામાં આવે છે. જ્યારે આ બેન જ્યારે વિદ્યાર્થી આગેવાનો પાસે જાય છે, વિદ્યાર્થી આગેવાનો રજૂઆત કરવા જાય તો એને પણ એનઓસી આપી દેવામાં આવે છે. તો ખાસ કરીને ક્યાંક ને ક્યાંક ટ્રસ્ટી પોતાની રેપ્યુટેશન અને પોતાની કોલેજની આબરૂ બચાવવા માટે થઈ અને એક પીડિત છે એને ન્યાય આપવાના બદલે એને એનઓસી આપી દેવામાં આવે છે. ત્યારે સમગ્ર આજે એનએસયુઆઈ દ્વારા હલ્લાબોલ કરી અને રજૂઆતનો કાર્યક્રમ હતો, શાંતિપૂર્વક હતો, છતાં ક્યાંક કોલેજના ટ્રસ્ટીએ ભાજપના બળ ઉપર ક્યાંક પ્રેશરાઇઝ કરીને ખોટી અમારા ઉપર, એનએસયુઆઈના કાર્યકર્તાઓ ઉપર પણ ફરિયાદ કરી. જ્યારે આ બેને ફરિયાદ દીધેલી છે તો આ બેનની ફરિયાદ હજુ સુધી લેવામાં નથી આવી. તો અમે આ રાજ્યના ગૃહમંત્રીને પૂછવા માંગીએ છીએ કે શું આવી રીતના નારી સુરક્ષાની વાતો તમે ગુજરાતમાં કરશો? એક બેન કેટલા દિવસથી જ્યારે પોતાની ફરિયાદ લઈને રખડે છે, પોતા મેનેજમેન્ટમાં રજૂઆતો કરે છે, પોલીસમાં પણ મેલ દ્વારા રજૂઆત કરી છે, સીએમને મેલ દ્વારા રજૂઆત કરી છે, છતાં કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. ખોટી રીતે એને પણ ફસાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. તેની પોલીસ ફરિયાદ હજુ સુધી લેવામાં નથી આવી. તો અમારી માંગ છે કે જ્યાં સુધી બેનની ફરિયાદ લેવામાં ના આવે ત્યાં સુધી એનએસયુઆઈ આંદોલન ચાલુ રાખશે.
ઈશા.
શું સમગ્ર ઘટના બની છે?
સમગ્ર ઘટનામાં હું થોડાક સમય પહેલાં મારા કોલેજના કેમ્પસમાં હું મારા ફોર્મ્સ ફિલઅપ કરતી હતી, ત્યાં છોકરાઓના ગ્રુપે મારા ઉપર કમેન્ટ્સ પાસ કરી ને એની જાણ મેં પ્રિન્સિપલને કરવા ઉપર પછી મારા ઉપર એ બાબતે કોઈ એક્શન ના લેવાયો ને મને એ બાબતને જવા દેવાનું કીધું ને પછી અમુક
પ્રિન્સિપલ દ્વારા એવું કહેવામાં આવ્યું કે એ બાબત જવા દેજો.
હા, પછી બીજા થોડાક દિવસ પછી મને ટ્રસ્ટીએ બોલાવ્યા. ટ્રસ્ટીને બોલાવ્યા ને પછી મારી વાત ના સાંભળી નહીં મારી વાત ને મારા ઉપર જ તે ઊંધા સીધા આરોપ લગાડી દીધા ને મને ઊંધું સીધું કહેવા લાગ્યા ને.
કોના દ્વારા આરોપ લગાવવામાં આવ્યા?
અમારા ટ્રસ્ટી સુરેશ પટેલ. હા.
સુરેશ પટેલ.
હા, બરાબર છે. ને એ પછી બધું થયું, મને એનઓસી આપી દેવામાં આવ્યું મારા ઉપર જ બોલાન પછી એનઓસી આપ્યું. બીજા દિવસે હું મારા એનએસયુઆઈવાળા મિત્રોને ને ઈ બધાને લઈને અમે આજે આંદોલન કર્યું હતું કે મને ભણવા દ્યો ને મારું એનઓસી પાછું લઈ લ્યો એમ. પછી એનઓસી પાછું તો ન લીધું, પણ અમુક અમારા ઉપર જ કેસ કરી દીધો, એફઆઈઆર કરી દીધી ને અત્યારે પોલીસ સ્ટેશનમાં અમારી એફઆઈઆર લેતા નથી. મારે કમ્પ્લેન કરવી છે, મારી કમ્પ્લેન સામે લેતા નથી. અમુક કોક ઉપર હશે મોટું કે ના પાડતું હશે, ના પાડી દે છે, અમારી કમ્પ્લેન લેતા નથી.
પોલીસ દ્વારા ના પાડવામાં આવી રહી છે કે તમારી કમ્પ્લેન નહીં લેવાની.
હા. હા.